અમદાવાદમાં સોચ ફાઉન્ડેશન સંસ્થાનો માલિક રાહુલ પરમાર લોકોના પૈસા લઈને ભાગી ગયો હતો. સમગ્ર બાબતમાં અમદાવાદના સોચ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સ્કોલરશિપના ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને સંસ્થાનો સંચાલક ગરીબ વિસ્તારમાં દરેક લોકો પાસે 200 રૂપિયા ભરાવીને સ્કોલરશિપનો ખોટો વાયદો કરીને ભાગી ગયો હતો. સ્કોલરશિપના કુલ 8000 ફોર્મ ભરાવીને 16 લાખ રૂપિયાની રકમ લઈને રાહુલ પરમાર નામનો વ્યક્તિ હાલમાં ફરાર છે. ત્યારે આ મુદ્દે લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકો અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. ગરીબોના પૈસાની સાથે આ સંસ્થામાં કામ કરતા કર્મચારીઓનો પણ 2 મહિનાનો પગાર સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી. તેના કારણે કર્મચારીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. જ્યારે લોકો સાથે વાત કરવા જાણવા મળ્યું હતું કે તે છેલ્લા અઠવાડિયાથી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે, પરંતુ અમરાઈવાડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવી રહ્યું નથી. ત્યારે લોકો ઉચ્ચ અધિકારીઓ પાસે પહોંચ્યા અને તેમનો મુદ્દો મૂક્યા બાદ અમરાઈવાડી પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. લોકો પાસે તમામ પ્રકારના સબૂત હોવા છતાં અમરાઈવાડી પોલીસ સ્ટેશન F.I.R. પણ લેતી ન હતી. સમગ્ર મામલે અમરાઈવાડીના પીઆઈ સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે ફરિયાદ મોડી લેવાની બાબત સમગ્ર ઘટનાની વિગત જાણવાની હતી. હાલમાં રાહુલ પરમાર નામના આરોપીને પકડવા અમરાઈવાડી પોલીસ દ્વારા અલગ અલગ ટીમ નીમવામાં આવી છે.
અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્વસ્તિક ચાર રસ્તા પાસે એક સોચ ફાઉન્ડેશન કરીને રાહુલ પરમાર નામની વ્યક્તિ ચલાવતો હતો, જેણે અલગ અલગ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ આપવાના બહાને ટોટલ 8000 વિદ્યાર્થીઓ દીઠ 200 રૂપિયા લેખે 16 લાખ જેટલા રૂપિયા ઉઘરાયેલા હતા. તેમજ કેટલીક મહિલાઓને તેલનો ડબ્બો આપવાના નામે તેઓની પાસેથી પૈસા ઉઘરાયેલા હતા અને ત્યારબાદ જે તારીખ હતી ઉઘરાવાની એ તારીખે પોતે હાજર મળી નહીં આવી છેતરપિંડી કરેલ છે. ફાઉન્ડેશનના જે સંચાલક છે રાહુલ પરમાર, તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.